बेबी मेरी बात सुनो ना तुम।
बोलो ना बेबी, क्या काम है आपको?
मुझे पता है मेरी जान, तुम्हें खाना बनाना नहीं आता, इसलिए मैंने खाना होटल से ऑर्डर कर दिया है और आज गेस्ट आने वाले हैं हमारे घर पे, तो उसे तुम बताना मत कि तुम्हें खाना पकाना नहीं आता। Okay baby?
Baby आप टेंशन मत लो, मैं कुछ भी नहीं बताऊंगी कि मुझे खाना बनाना नहीं आता, ठीक है? आप टेंशन मत लो। गेस्ट आ गए हैं ना हमारे घर पे?
गेस्ट आ गए हैं, तुम भी आ जाओ और उसके साथ बातें करो, ठीक है?
Okay baby, I love you Janu.
I love you to मेरी जान।
मुझे ना आपकी बात ये अच्छी नहीं लगी। आपके वो फ्रेंड है ना, उसको आपको बोल देना चाहिए कि मेरी वाइफ को खाना बनाना नहीं आता, हमने होटल से ऑर्डर किया है। आपको साफ साफ उसे बोल देना चाहिए, झूठ नहीं बोलना चाहिए। मुझे वो झूठ आप बोलते हो ना, वो बिल्कुल भी अच्छा नहीं लगता है।
ओके, तुम्हें झूठ बोलना अच्छा नहीं लगता, मैं झूठ बोलता हूँ वो तुम्हें पसंद नहीं, इसलिए मैं नहीं बोलूँगा, ठीक है? मैं बोल दूंगा कि मैंने खाना होटल से ऑर्डर किया है। Okay baby.
લે મારી ગોગડી, એથી ઉતર, આવી ગયો મારા ભાઈબંધનું ઘર. ગોગડા, તમારો ભાઈબંધ તો બહુ રૂપિયા વાળો લાગે છે. કેવું ઘર છે, કેવી વાડી, અને ઈ તો પોતે ફોર વ્હીલ લઈને આવે ને તમને ટુ વ્હીલ દીધું. કેવી હારી આવડી આ ગાડી છે કા ગોગડા? હારું છું ગોગડા, આપણે કપડા લાવ્યા. ઓલા ભૂંડા ગુલાબી પહેરીને આવ્યા તા બે, અને તમે ઓલો લાલ ટી શર્ટ પહેર્યું તું. લુગડા લાવ્યા, થારું છું ભૂંડા તો નો લાગવી, બદલી લીધા. મારી ગોગડી તો હેઠી ઉતરી જા, ગાડી હું આમ મૂકતો આવું ને પછી તારે બધો વહીવટ કરવો હો. મારા ગોગડા અહીંયા હું બેહી ગયા? હાલો ને બાવણું ભભડાવો ને કઈક બેલ બેલ વગાડો ને તો ઓલી ખોલે ને વહુ બુશી અને આપણે ઘરે વયા જાય. ઘડીક રેને ગોગડી, એની બાઈ એકલી હોય ને મને જ લાગે શરમ, પણ હમણાં મારો ભાઈબંધ આવે છે પછી આપણે જાવી અંદર. મારી ગોગડી, હવે ભાઈબંધની વાટ નથી જોવી, હાલો ની હમણાં આવશે દીકા, હાલો ને. હાલ બાવણું ભભડાય હાલ. મારો ભાઈબંધ તો ક્યારે આવે? આમ તો ઈ આમ તો નંગ જેવો જ છે મારો ભાઈબંધ. આમ થાય તમારા ભાઈબંધમાં એકેયમાં કાંઈ સકરવાર છે? બધા નંગ જ છે ગોગડા, હું તમે તે. આ મારા ગોગડાના ભાઈબંધની બાયડી છે, પણ જો તો ખરા કેવી રૂપાળી છે, અને આ એના ભાઈબંધમાં તો કાંઈ નથી. આ ઓલી કહેવત નથી, લંગૂરના હાથમાં અંગૂર, આ એવું છે બધું.
હું ગોગડા, પાણી પીવું છે, સોડા પીવી છે કે સા બનાવું, બોલ?
આપણે તો સાના શોખીન, સા પીવી છે બુસ્સા. બુસાભાઈ, તમે આવી હારી વહુ ક્યાંથી લઈ આવ્યા એ? અને તમારે તો વાડી છે, વાડીનું કામ કરતી છે ને બાઈ?
ના ના ગોગડી ભાભી, વાડીનું કામ તો ન કરી શકે ને બિચારી.
ઈ તો કિસ્મતની વાત છે ગોગડી, બધાના કિસ્મત આની જેવા થોડા હોય. આ બુસો કિસ્મત વાળો છે.
અહીંયા થોડીક શાંતિ રાખજો, નકર અહીંયા આના ઘરે ડખા થઈ જાય. એટલે છે ને તમે બોલવામાં થોડુંક ધ્યાન રાખજો. બધાયના કિસ્મત. એટલે તમને તેમ થતું હશે ને કે આવી બાયડી મને ન મળી, મને થાવ ગામડાની અભણ ભટકાણી, એવું થતું હશે ને એ ગોગડા? ના રે ના મારી Gogdi, એવું થોડું થાય. તું મારા માટે હોનાની જ છો, બધી રીતે હારી જ છો, તું ડાયટ છો. આ તો ખાલી કહું છું Gogdi. हे बेबी, ये सब क्या बातें कर रहे हैं, मुझे तो कुछ भी समझ में नहीं आ रहा है।
बेबी, ये गुजराती भाषा बोल रही है, तुम्हें समझ में नहीं आएगी जानू। तुम्हारी भाषा हिंदी है ना, वो मेरा दोस्त है ना, वो समझ सकता है, लेकिन उसकी वाइफ नहीं समझ सकती, उसे नहीं आती है हिंदी जानू।
બુસાભાઈ, એમ ઉપાધિ કરો માં તમ તારે, મને એમ તો થોડા થોડા હિન્દી બોલના આવડતા હે ભાઈ. बेबी, आपके फ्रेंड की वाइफ क्या बोल रही है, क्या बता रही है आपको?
मुझे तुम्हारी वाइफ की थोड़ी थोड़ी भाषा समझ में आ रही है, ऐसा बोल रही है जानू। ગોગડા, લે હું ફ્રીજમાં સોડા પડી છે ને, સોડા લેતો આવું ને આપણે બધા સોડા પીવી. અને ખાવાનું મેં હોટલમાંથી ઓર્ડર કરી દીધું છે. અને મારા બાયડીને કાંઈ રાંધતા ભાઈ આવડતું નથી હો.
હું તો ઈ વિચાર કરું છું એલા બુસા કે તું ગામડાનો ખેતી કરીને મોટો છો, હાવ એલા કેવો છો તું, તોય તું આવી બાયડી લઈ આવ્યો. મને તો આમ વિચાર આવે છે એલા. बेबी, आपका दोस्त क्या बोल रहे हैं, आपके साथ क्या बातें कर रहे हो आप?
वो मेरा दोस्त तुम्हारी तारीफ कर रहा है जानू कि तुम कितनी अच्छी हो, कितनी क्यूट हो, परी जैसी हो।
Okay baby. ભગવાને મને આ બુશી જેવી બનાવી હોત ને તો સારું હતું. કેવી રૂપાળી છે, પરી જેવી રૂપાળી એટલી છે, અને કાંઈ એને ઉપાધિની રાંધતા નથી આવડતું, નથી કાંઈ ખેતીનું કામ કરતા આવડતું, નથી ઘરનું કામ કરતા આવડતું, કાંઈ નહીં કરવાનું. લ્યો, તૈયાર થઈને રખડવાનું. અને મારી જિંદગી કેવી છે, આખો દી ઘરનું કામ કરવાનું, છોકરા રાખવાના, બધાયને હાંસવવાના, અને કાંઈક થોડીક ભૂલ થઈ હોય તો બધા ભૂલની જ વાટે બેઠા હોય. Gogdiની ભૂલ ક્યારે થાય ને બધા મને ખીજાય. અને આવડી હાહરી ભાગશાળી છે હો. બુસાભાઈ, તમે મારા મોઢે ખોટું બોલ્યા. હું તમને એક વાત પૂછું, તમે એમ કહેતા હતા કે તમારા ઘરના લોકડા નગરના છે, બરોબર? તો લોકડા નગરના છે, લોકડા નગરની બાઈઓ આવી ન હોય. હાસુ બોલો તમે. અને તમારા ઘરના ઘરનું કામ કરે કે ઘરનું ન કરે?
પપ્પા લોકડા નગરના જ છે, પણ આ બધા રહેતા અમેરિકા. પછી મારે અહીંયા ભણવાનું મારા મમ્મીને એને નક્કી કર્યું, પછી મને આની હારે પ્રેમ થઈ ગયો અને પછી મેં આની હારે લગ્ન કરી લીધા. એટલે એનું મૂળ ગામ લોકડા નગર જ છે Gogdiબેન. અને ઘરનું કામ એ કાંઈ ન કરે, કામવાળી બધું કરે, એને કાંઈ નહીં કરવાનું, એક હળીના બે કટકા.
હાળી વાંદરીની સુડેલના કેવા ભાગ છે અને મારા ભાગ કેવા, બોલે ને કાંઈ નહીં કરવાનું, રામના રાજ જોતો ખરા. હું આવા ભાગ લઈને આવી હોત ને તો સારું હતું. અને મારો ગોગડો એ તે કાંઈ બોલતો નથી, એને તે એમ થતું છે કે મને આવી બાયડી ન મળી. ગોગડાનો જ ઘીરે જઈને જ વારો છે.
બુસો હાળો છે તો ભાગશાળી, વારો પાડવાનો છે. મને એની બેન બેન આરે ક્યાંય ન કરાવ્યું, મારે આવી ગામડાની ગોગડી લાવવી પડી. પણ જેવી સેવી મારી ગોગડી હારી છે.
લ્યો હું તમારે બધા હાટું સોડા લેતો આવું, બેહો હો. હાલે મારા ભાઈબંધ, મારા જીગરી યાર, તારી હાટું સા લાવ્યો છું ને ભાભી હાટું સોડા લાવ્યો છું. હાલ્યો પી લ્યો બે માણસ.
બુસા, તારે નહીં ચા પીવી? તારી ઘરવાળી નહીં પીવે સા સોડા કાંઈ?
ના ના ગોગડા, ઈ કાંઈ ન પીવે, સોડા નહીં, સા નહીં, કાંઈ નહીં. ઈ છે ને નકરું દૂધ પીધા કરે અને મને કાંઈ મારે કાંઈ નથી પીવું. હમણાં જમવાનું છે ને પછી ભૂખ મરી જાય. તમે બે માણા પી લ્યો સા ને સોડા. તમે બે માણા તમ તારે નિરાંતે સા ને સોડા પી લ્યો.
ગોગડી થોડીક મારી પાસે આવી તો એક વાત કહું તને. મારી ગોગડી, હું તો મસ્તી કરતો તો કે એના ભાઈ ઘારા છે તો આવી બાયડી મળી. મારી ગોગડી, તું મારા માટે હું છો ને તને ખબર નથી. મારી ગોગડી, તે કોઈ દી મને કઈ કામ કરવા દીધું નથી, બધું હું તને સીધું. ગોગડી મારું ઓલું લાય, ગોગડી મારો પટ્ટો લાય, ગોગડી મારા કપડા લાય, ગોગડી મારા કપડાને ઇસ્ત્રી કરી દે, ગોગડી મારે આ ખાવું પેલું ખાવું. આવી બાયડોને હું માય મારવી. સાય બિચારો આ કરી આવ્યો બુસો અને સોડાય બિચારો ઈ લઈ આવ્યા. એક ખળીના બે કટકા ન કરે, આને હું પૂંજ્યું? આવી બાયડું હોય ગોગડી? મારી ગોગડી, તું મારા માટે તો હું છો ને ઈ મને જ ખબર છે મારી ગોગડી. અરે મારો ગોગડો, મારો ગોગડો તો ગોગડો. ચાલો ગોગડા, પછી આપણે ખાઈને નીકળવાનું છો દીકા. ગોગડી કેવી મજા આવી ને મારા ભાઈબંધના ઘરે ને વાડીએ ને બધું જોવાની ને જાણવાની નહીં મારી ગોગડી? હા હો ગોગડા, બહુ મજા આવી. એમ તો એની બાઈ બિચારી હારી જ છે, ઈ તો એને ખબર જ હોય ને કે આ બાયડી મને કાંઈ કામ કરી નહીં દે, તોય લાવ્યો હાળો. શું કરવું કયો હવે, એને આખી જિંદગી ઈવડો ઈ બધું કામ કરે ને એની સેવા આને કરવાની. તમારા ભાઈબંધને તમારા ભાઈબંધની સેવા કરે એવું કઈ આ બાઈ લાગતી નથી, નકરી ફૂલ ફટાક્યો થઈને બેઠી હતી. જોયું નહીં ગોગડા તમે? એવી બાયડી આપણે નો પોહાય ગોગડી. આપણે તો આખો દી ઘરના ટહડા ટહડે, મા બાપની સેવા કરે, પછી બધાયને હાંસવે, બધાયને હારા મોઢે બોલાવે, એવી બાયડી હોય ને તો આપણે પોહાય. અને મારો ભાઈબંધ જો એમ જ કહેતો તો મને મન શું કે, એ કે આ મારી બાઈ છે ને મારા માવતર રહેતી નથી અને અમાર બેયને નોખું જ રહેવાનું આખી જિંદગી. તો હવે આવતા વેતી નોખો થઈ ગયો છે, તેના માવતરને એના દીકરાની આશા નહીં ગોગડી. એવી બાયડી હું કરવ્યો, એની કરતા તો એમનેમ રહેવું સારું. ના ના, તમને બહુ શોખ હતો ને ગોગડા, જાતા વેત કહેતા હતા કેવી છે અને મારા ભાગ હારા નથી. તમારા ભાગ નથી હારા ગોગડા? મને ખબર જ છે તમારા ભાગ કેમ નથી હારા. તમને અભણ મળી છે, હું હાવ અભણ છું, ભણેલી કાંઈ શું નહીં, અને મને ઘરનું કામ કરતા આવડે ને તમારી બધાની સેવા કરતા ને તમને હાંસવતા, બીજું મને કાંઈ આવડતું નહીં ગોગડા. એટલે તમને એમ થતું હશે કે આવી ફેશન વાળી બાઈ મને મળી હોત ને તો સારું હતું, નહીં ગોગડા? અરે મારી ગોગડી, હું તો તારી હારે મસ્તી કરતો તો ને તને ખારી કરતો તો ગાંડી. મારે એવું થોડું મનમાં હોય તો મારે કેવા હારા હારા જ માગા આવતા તા બધા, પણ મને તું જ કેમ ગમી? મને ખબર છે તું કેવી છો ની ગામડાની ગોગડી.
ગોગડા, હવે જ્યારે હોય ત્યારે તમે મને અભણ અભણ કરો છો ને, મારે હવે ભણવું છે, થોડુંક તો ભણવું જ છે મારે, દહ સુધી ભણવું છે. ગોગડા, મને ભણાવશો તમે? હવે મારી ગોગડી, હું મારા કામમાંથી ઊંચો નથી આવતો, એમાં હું તને ક્યાં ભણાવું? તો રાતે રાતે હાલને ઘડીક એકડા ને બગડા ને કક્કો ને એવું બધું શીખવાડીશ હો તને. મારા ગોગડા, મને છે ને પસ્તાવો બહુ થાય છે, મને એમ થાય હું ભણી હોત ને તો સારું તો. ગોગડા, મને આર્મીની નોકરી બહુ ગમે, મારે આર્મીની નોકરી લેવી હતી દીકા. ગોગડા, હું ઝીણકીને ફોન કરી લઉં ને પૂછી લઉં આપણો છોકરો શું કરે છે, ઘરે બધા શું કરે, શીબરી માસી મમ્મી. હો ગોગડા, એમ તો મારે મમ્મી હારે હમણાં વાત થઈ હતી ગોગડી, આપણે મારા ભાઈબંધના ઘરે હતા ને ત્યારે જ તે એમ કહેતા હતા કાંઈ રોતો બોતો નથી, તોય તાર કરવું હોય તો કરી લે ઝીણકીને ફોન. ગોગડા, ઝીણકી ફોન ઉપાડે ને તો હારું, અત્યારે તો પાછી હુઈ ગઈ હશે. કેટલા ચાર વાગ્યા છે ને, અત્યારે લગભગ હુતી હશે. હાલો, શું કરે ઝીણકી? હુતી તી? મને ખબર જ હતી, હું ગોગડાને કહું જ છું કે હુતી દશે એમ. ગોગડિયો ઈ હુતો છે તાર પાસે. ઠીક, કેમ છે તને? ભી પડી ગઈ છે નાસ્તો, હું નહોતી એટલે કામ કરવાની. હા તે ઈ તો હું કહું તો કરી જ તે દે. હું ન્યા હોય એટલે કેવું તું કે ગોગડી બેન એક કામ કરી નાખ ને, હું તાર છોકરાને રાખું, એટલે ગોગડી બેન બિચારી કરી નાખે અને તું બેસ મારી હામી કા. ઠીક, હું હા અમે જો આવી જ છીએ હવે. હા, રસ્તામાં જ છે, હમણાં પોગી જાહું અડધી કલાકમાં. ઠીક, તાર કઈ લાવવું છે? હા તે વાંધો નહીં, હા તે વાંધો નહીં. શું કરે મમ્મી ને શીબરી માસીની? હોઈ ગયા છે. એ હારું, હાલ હમણાં આવી છે હો. કઈ લાવવું નથી ને તારે? તો લેતી આવું તારે હાટું પાણીપુરી ખાવી છે તો લેતી આવું. હા તે હારું, હાલ પાણીપુરી લેતી આવીશ હો. એ હા, પછી આપણે હારે ખાશું. હું તે કઈ અહીંયા લારીએ ખાસ નહીં, પાર્સલ કરાવતી આવીશ, પછી આપણે બધા હારે ખાશું, તું ને હું ને શીબરી માસી ને મમ્મી ને બધા હો. એ હા. ગોગડા, અહીંયા આપણું ગામ છે ને, ત્યાં ઓલો પાણીપુરી વાળો બહુ સારી પાણીપુરી બનાવે, ખબર આપણે એકવાર ખાધી હતી? ત્યાં ઊભી રાખજો ને ત્યાંથી પાર્સલ પાણીપુરી લેતા જવી, ઝીણકીને પાણીપુરી બહુ ભાવે હો ને. એ હા, ઊભી રાખીશ હો, લઈ લેજે પાર્સલ પાણીપુરી.